અમરેલીમાં ધરણા પૂર્ણ થયા બાદ આજે સુરતના વરાછા વિસ્તારમાં ધરણા કાર્યક્રમ યોજવા ગયેલ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી પ્રતાપ દુધાત સહિતના અગ્રણીઓને પોલીસે અટકાયતમાં લીધા હતા હાલમાં ગુજરાતમાં સળગી રહેલા અમરેલી લેટર કાંડ મામલે આજે સુરતમાં પરેશ ધાનાણીએ ધરણા પ્રદર્શનનું આયોજન કર્યું હતું વરાછા ખાતે મિની બચવાના માનગઢ ચોક ખાતે પરેશ ધાનાણી સહિતના કોંગ્રેસના આગેવાનો ધરણા કરે તે પહેલા જ પોલીસે તમામને અટકાયતમાં લીધા હતા પોલીસે વહેલી સવારથી જ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો મંજૂરી વગર ધરણા કરવા જતા પોલીસે પરેશ ધાનાણી પ્રતાપ દુધાદ સહિત ચાલીસથી પચાસ કોંગ્રેસી આગેવાનોની ટીંગાટોળી કરી અટકાયત કરી લીધી છે જેને લઈને પરેશ ધાનાણીએ કહ્યું હતું કે અમે ગમે ત્યારે ધરણા ઉપર આવીને બેસી જઈશું જેના પરિણામે ગઈકાલથી જ વરાછા પોલીસ સહિત અન્ય પોલીસ સ્ટેશનની પોલીસ માનગઢ ચોક ખાતે ગોઠવી દેવામાં આવી હતી ત્યારબાદ આજે વહેલી સવારથી જ પોલીસ ખૂબ મોટા પ્રમાણમાં માનગઢ ચોક ખાતે ખડકી દેવામાં આવી હતી દસ વાગે પરેશ પ્રતાપ પ્રતાપુધાસ સહિતના કોંગ્રેસના નેતાઓ માનગઢ ચોક ખાતે આવીને સરદાર પ્રતિમાની

પોલીસે આખા માનગઢ ચોક ને જયારે જેલ કચ હોય એ રીતે ઘેરી લીધો છે એમ છતાં સરદાર સાહેબ ના માનગઢ ચોક ના